Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ડેરી જેવું પનીર હવે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. તો જો બહારનું પનીર આપણે લાવીએ ને તો એ શેમાંથી બનાવતા હોય, કયા દૂધમાંથી બનાવતા હોય, ક્યાંથી દૂધ આવતું હોય એ આપણને કંઈ ખબર ન હોય. અને જો આપણે ઘરે આવી રીતે બનાવીએ ને તો એકદમ શુદ્ધ દૂધ હોય અને બધી આપણે ચોખ્ખી રીતે આપણે બનાવવાનું હોય. એટલે બને ત્યાં સુધી આપણે જો ઘરનું આ રીતે પનીર બનાવીને તૈયાર કરીએ ને તો આપણી સેહત માટે પણ સારું. અમે છે ને ગમે ત્યારે પનીરની વસ્તુ બનાવીને તૈયાર કરવાની હોય ને તો ઘરે આ રીતે થોડા દૂધમાં વધુ પનીર અને ચોખ્ખી રીતે પનીર બનાવી અને તૈયાર કરીએ છીએ. તો તમે પણ હવેથી બહારનું પનીર લાવવાનું ટાળજો અને આ રીતે ઘરે પનીર બનાવશો, બહુ સરસ થાય, ચોખ્ખું બનશે અને ઢેફા જેવું બનશે, બહારથી લાવવાની પણ જરૂર નહીં પડે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડીને દબાવી દેજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો ચાલો હવે આપણે પનીર બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો મારા ઘરમાં આજે ફ્રીજમાં દૂધ વધેલું હતું, તો આજે મને થયું હું તમારી સાથે પનીરની recipe શેર કરું. તો તેના માટે અહીંયા મેં 700 ગ્રામ જેટલું દૂધ લીધું છે. હવે આ દૂધનો આપણે શું કરવાનું છે તે હું તમને આગળ બતાવીશ. હવે આપણે દૂધને પેનમાં એડ કરી દઈશું. તો જ્યારે આપણે દૂધ ગરમ કરવાનું હોય ને ત્યારે આપણે આ રીતનું પકતું વાસણ લેવાનું, જેથી આપણને દૂધમાંથી છીણો કાઢવાનું સરળ પડે. હવે આપણે દૂધને એક ઉભરો આવે ને ત્યાં સુધી પહેલાં તો ગરમ કરી લઈશું અને દૂધને આ રીતે છે ને કન્ટિન્યુ ચમચા વડે હલાવતું રહેવાનું અને ઉપર તરી ન વળે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે ઘરે પનીર બનાવીને તૈયાર કરીએ ને તો પનીર ટીક્કાનું શાક બનાવવાનું હોય કે કાજુ પનીર મસાલાનું શાક બનાવવાનું હોય અથવા તો પનીર લસણનું પણ અત્યારે શાક બહુ સરસ બને છે. એ રીતે આપણે ઘણી રેસીપીઓ પનીરમાંથી બનતી હોય છે, તેમાં આપણે યુઝ કરીએ છીએ પનીર. તો અહીંયા આપણે જ્યાં સુધી દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે થોડી આગળની પ્રોસેસ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો અહીંયા મેં એક લીંબુ લઈ લીધું છે. મારી પાસે મોટું લીંબુ છે એટલે હું અત્યારે એક લીંબુનું જ્યુસ કરું છું. તો તમારી પાસે જો નાનો લીંબુ હોય ને તો તમારે 1.5 લીંબુ લેવાનું. હવે આપણે લીંબુનો રસ કાઢી નાખશું. તમારે દૂધને ફાડવામાં લીંબુનો યુઝ ન કરવો હોય તો આની જગ્યાએ તમે વિનેગર પણ એડ કરી શકો છો, તેમાં પણ ખટાશ રહેલી હોય છે એટલે તેનાથી પણ દૂધ ફાટી જાય. તો અહીંયા મેં એક લીંબુનો રસ કાઢી નાખ્યો. જુઓ, એક લીંબુમાંથી પણ ઘણો બધો રસ નીકળ્યો છે. તો અહીંયા દૂધમાં પણ ઉભરો આવી ગયો છે અને સરસ રીતે ગરમ થઈ ગયું છે.
હવે જે અહીંયા મેં લીંબુનો રસ કાઢ્યો હતો તે આપણે આ રીતે ધીમે ધીમે એડ કરી દઈશું, એટલે બધું દૂધ છે ને તે સરસ રીતે ફાટી જાય અને તેનું છે ને છીણો છે તે સરખી રીતે નીકળે. હવે આ દૂધને છે ને આપણે આમ જ રહેવા દેવાનું, વધારે નહીં હલાવવાનું. જો વધારે આપણે એમાં ચમચો ફેરવશું ને તો શું થશે કે આ જે છીણો છે ને તે છૂટો છૂટો પડવા મળશે, એટલે આપણે વધારે તેમાં ચમચો નહીં ફેરવવાનો. જુઓ તમે જોઈ શકો છો અહીંયા દૂધ છે તે સરસ રીતે આ રીતે ફાટવા મળ્યું છે. જુઓ તમે જોઈ શકો છો અહીંયા સરસ રીતે દૂધ અને છીણો અલગ પડી ગયો છે. જુઓ પાણી અલગ દેખાય ને. તો હવે આપણે પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો છીણાને સાળવા માટે અહીંયા મેં એક આ રીતનું મોટું બાઉલ લીધું છે અને ગળણો લઈ લઈશું. અને ત્યારબાદ આપણે આ રીતનું ગમે તે કોટનનું અથવા મલમલનું જાળીવાળું પતલું કપડું હોય ને તેને આપણે લઈ લેવાનું. તેની અંદર આપણે છીણો એડ કરી દઈશું. હવે છીણો બનાવવામાં આપણે લીંબુનો યુઝ કર્યો હતો એટલે આપણે તેમાં ખટાશ હોય એટલે આપણે તેને ઝાઝા પાણીએથી તેને સરસ રીતે વોશ કરી લેવાનું. તેને આપણે સરસ રીતે આ રીતે વોશ કરી લઈશું, જે ખટાશ હોય ને તે નીકળી જાય. ત્યારબાદ આપણે આ રીતનું કપડું ભેગું કરી લેવાનું અને પોટલી જેવું કરી નાખવાનું અને બધું પાણી છે તે નિતારી લેવાનું. તો આ પાણીને પણ ફેંકી નહીં દેવાનું અને લોટ બાંધવામાં પણ એને યુઝ કરી શકો છો. આમાંથી બધું પાણી નીતરી જાય ને એટલે આ રીતનું આપણે પોટલી જેવું વાળી દેવાનું. અને તમારે જેનો શેપ આપવો હોય ને તેનો તમે શેપ આપી શકો છો. ગોળ શેપ આપવો હોય, સરસ શેપ આપવો હોય એ પ્રમાણે તમે વાસણ મેકી શકો છો. અહીંયા મેં આ રીતનો વાટકો લીધો છે. પનીરને વાટકા મેકી દઈશું. આની પર છે ને તમે કોઈ પણ આ રીતનું પથ્થર અથવા તો વજનનું હોય ને તે તમે તે મેકી દેવાનું, એટલે પનીર છે ને તે સરસ રીતે સેટ થઈ જાય. 1.5થી 2 કલાક સુધી આને આમ જ રહેવા દેવાનું, એટલે આપણું પનીર થઈ જાય તૈયાર. તો 2 કલાક થઈ ગયા બાદ આપણે જોઈ લઈશું, અહીંયા આપણું મસ્ત મજાનું પનીર થઈ ગયું છે તૈયાર. તો જુઓ બન્યું છે ને સરસ મજાનું પનીર. તો આવી રીતે ઘરે તમે પનીર જરૂર બનાવજો, બહુ સરસ થાય પનીર. અને બીજું કે પનીર બનાવવા માટે છે ને આપણે ફૂલ ફેટનું દૂધ લેવાનું.
જો બન્યું છે ને સરસ મજાનું પનીર. હવે આપણે આ રીતે કટ લગાવી દઈશું નાના નાના ટુકડા કરી. તો ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો વધુને વધુ ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો. તો ફ્રેન્ડ, આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુને વધુ ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો. તો જો તમે આવી રીતે એકવાર ઘરે પનીર બનાવશો ને તો તમે વારંવાર આ જ રીતે ઘરે પનીર બનાવીને તૈયાર કરશો.
તો આવી રીતે પનીર બનાવી અને એક મહિના સુધી તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે આપણે પનીરની વસ્તુ અચાનક બનાવવાની ઈચ્છી હોય ને તો ઘરના પનીરમાંથી જ આપણે ફટાફટ બનાવીને તૈયાર કરી નાખીએ છીએ. તો જુઓ, શેને એકદમ સહેલું પનીર બનાવવું.
તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.